ગુનાઓની દુનિયામાં ચકચાર મચાવી દે તેવો કિસ્સો. સુરેન્દ્રનગરમાં હત્યાની ઘટનાથી ચકચાર. ગામના કુવામાંથી મળ્યો મૃતદેહ. police દ્વારા અજાણ વ્યક્તિના હત્યાનો ઉકેલાયો ભેદ. ગુજરાતમાં ક્રાઇમના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેવામાં એક વીસ વર્ષીય યુવતી અને બે સગીરોએ વ્યાજ વટાવનો ધંધો કરતા આધેડને બોથડ પદાર્થના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી અવાવરું કૂવામાં ધકેલી ફરાર થયા હતા. જોકે હાલ પોલીસે ગણતરીના કલાકોમાં જ આધેડના મોત પરથી પડદો પાડીને આરોપીઓને ઝડપીને જેલના સળિયા ગણતા કરી દીધા છે. ત્યારે આ સમગ્ર ઘટના છે સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકાની. ત્યારે આ ઘટના આખી કઈ છે તેના વિશે જાણીશું આજના આ crime episode માં. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જર જોરું અને જમીન એ કજિયાના ચોર છે. ગુજરાતી કહેવત આ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના એક નાનકડા ગામમાં સાર્થક થાય છે. નાની મોલડી ગામે રહેતા આધેડ ભૂપતભાઈનો મૃતદેહ મહાદેવના મંદિર પાસેથી અવાવરું કૂવામાં તરતો જોઈને પોલીસને જાણ કરતા police તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મૃતદેહને બહાર કાઢીને તેને પીએમ અર્થે મોકલીને વધુ તપાસ તેમને હાથ ધરી હતી. ત્યારે અવાવરું કુવા પાસેથી ઝપાઝપીના નિશાન અને લોહીના નિશાન પણ મળી આવ્યા હતા. ત્યારે ત્યાં એક બીજી વસ્તુ પણ મળી આવી હતી જે કોઈએ વિચાર્યું ન હતું ને ત્યાં મળી આવ્યું હતું એક મહિલાનું તૂટેલું ચપ્પલ. જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને ત્યારે પોલીસને સામે આવ્યું હતું કે ભૂપતભાઈ છેલ્લા ત્રણ દિવસથી ઘરેથી ગુમ હતા અને તે બાબતે પરિવારજનોએ પોલીસને જાણ પણ કરી હતી. જેથી પોલીસે તપાસ હાથ ધરતા એક વીસ વર્ષીય યુવતીના સંપર્કમાં આધેડ હતા અને તે બાતમીદારો તરફથી જાણ થઈ હતી કે છેલ્લે આધેડ યુવતી સાથે જોવા મળ્યા હતા. જેથી પોલીસે યુવતીને ઝડપવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગામેથી વીસ વર્ષીય યુવતી ધારા ગોસ્વામીને ઝડપી અને પૂછપરછ હાથ ધરતા આ ભૂપતભાઈની હત્યા તેણે જ કરી છે અને તેના બે સગીર ભાઈઓએ કરી હોવાની કબૂલાત પણ જાણવા મળી હતી. જેથી પોલીસે યુવતીના બંને ભાઈઓને પણ ઝડપી પાડ્યા હતા અને યુવતીની આગવી ઢબે પૂછપરછ હાથ ધરતા તેણે હત્યાની સમગ્ર ઘટના પણ વર્ણવી હતી.
જેમાં તે ઘટનાની રાતના મોટરસાયકલ લઈને ભૂપતભાઈ ખાચરના ઘરે ગઈ હતી અને મંદિર નજીક બંને અંધકારમાં ગયા હતા, જ્યાં પહેલેથી આરોપી ધારા ગોસ્વામીએ તેના બંને સગીર ભાઈઓને સંતાડેલા હતા. જ્યાંથી જેવો મોકો મળ્યો તે જ સમયે પાછળથી ભૂપતભાઈ પર તીક્ષ્ણ હથિયારથી ઘા મારીને તેમનું ઢીમ ઢાળી દીધું હતું. ત્યારબાદ મૃતદેહને ઢસડીને અને મંદિર નજીક આવેલા વાવરું કૂવામાં નાખી અને ફરાર થયા હતા. ધારાએ કબૂલાત પણ કરી આપી છે કે મરી જનાર ભૂપતભાઈ વ્યાજ વટાવનો ધંધો કરતા હતા, જેથી બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી થતી હતી. જેથી પોલીસે આરોપી ધારા ગોસ્વામી અને તેના બંને ભાઈઓને, સગીર ભાઈઓ છે, તેમની ધરપકડ કરી છે અને ધારા ગોસ્વામીને બે દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને બંને સગીર આરોપીઓને બાળ સુધારણા ગૃહમાં મોકલી આપ્યા હતા. હવે પોલીસ આરોપી ધારા ગોસ્વામી પાસેથી રિમાન્ડ દરમિયાન શું નવા રાસ ખોલાવે છે તે પણ જોવાનું રહ્યું.
અ, મોલ નાની મોલડી અ, ગામે અ, એક ભરતભાઈ જેઠુરભાઈ ખાચર, અ, એમની ફરિયાદ મુજબ તેમના મોટા ભાઈ જે છે ભૂપતભાઈ જેઠુરભાઈ ખાચર, અ, એમની લાશ જે છે એ અ, ઝીંઝુડા ગામની સીમમાંથી અ, ઠાંગેશ્વર અ, જે મહાદેવનું મંદિર છે એની નીચે આવેલ કૂવામાંથી મળી આવેલ હતી. અ, આ લાશને અ, જે બનાવ જે સમગ્ર બન્યો એના અ, તપાસ કરતા એવી જાણ થઈ કે અ, એમની સાથે સંપર્કમાં રહેલ એક છોકરી અ, ધારાબેન ગોસ્વામી જેમનું નામ છે, એ પોતે અ, પૈસાની લેવડ દેવડ અને બીજી કોઈ પણ રીતે એમની સાથે સંપર્કમાં હતા અને આ જ બાબતે એમની વચ્ચે કોઈ માથાકૂટ થયેલી હતી અને આ બેન જે છે એમને પોતાના બે અ, બીજા ભાઈઓને સાથે રાખી અને આ ભૂપતભાઈ જે છે એને અ, વહેલી સવારે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ તારીખ અ, બાર નવના રોજ અ, પોતાના ઘરેથી નાની મોલડીથી બાઇક ઉપર બેસાડી અને એમને અ, આ જે મંદિર છે ત્યાં નીચે લાવેલા હતા અને ત્યારબાદ અ, માથાના ભાગે અને શરીરમાં બીજી અન્ય ઈજાઓ કરી અને આ ભૂપતભાઈને પાણીમાં ત્યાં કૂવામાં નાખી અને પોતે ત્યાંથી ભાગી ગયેલા હતા. અ, હાલ જે છે અ, આરોપીની શોધખોળ ચાલુ છે અને અ, બસ બહુ ઓછા સમયમાં ત્રણેય આરોપી છે એ અ, પોલીસના અ, પકડમાં આવી જશે અને જે અ, લાશ છે એને પીએમ કરી અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે અને પરિવારજનોને લાશ જે છે સુપરત કરવામાં આવેલી છે.
ત્યારે જો વાત કરવામાં આવે આરોપી ધારા ગોસ્વામી વિશે, તો તે સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ રહેતી હતી અને મોજ શોખની જિંદગી જીવતી હતી ને ઇન્સ્ટાગ્રામ પર અનેક રીલો પણ બનાવતી હતી. ત્યારે મોંઘા દાટ કપડાં અને બાઇકો અને કાર સાથે પોતાના ઇન્સ્ટાગ્રામ પર અનેક રીલ પણ તેની જોવા મળી છે. ત્યારે હવે આગામી સમયમાં કયા નવા ખુલાસા થાય છે તે પણ જોવાનું રહ્યું અને પોલીસને તપાસ દરમિયાન કયા નવા ખુલાસા જાણવા મળે છે તે પણ હવે જોવાનું રહ્યું. ત્યારે આ crime episod વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.